જો અમે ટેરેસ પર આજે આવ્યા ઘણા દિવસે. જો કેટલા બધા ગલકા લાગેલા છે, જો તમને બતાવું. આ વેલો આમ નીચેથી આવેલો, જો એ ત્યાં નીચેથી આવેલો અને બહુ બધા લાગેલા છે. જો આ એક તો પાકો પણ થઈ ગયો અને અહીંથી થોડાક અમે તોડી લીધા. જો આ લાઈન પાછી અહીંથી આ ત્યાં સુધી ગઈ. જો ને આ બધા જો બધા લાગવાના છે. અને જો આ અમે છ આઠ એક જેવા તો તોડી લીધા. આ જુઓ, હજી આ લાઈન એ બીજી લાઈન છે, એ પણ નીચેથી આવેલી. જો આ પણ એક પાકો થઈ ગયો. જો બધા નાના નાના ઘણા બધા છે. આવા તો બહુ બધા છે આવા. જો બહુ બધા ગલકા છે. તમે શું કહે તે કહેજો. અમે તો ગલકા કહીએ, કોઈ તુરિયા પણ કહે. હવે તુરિયા તો તુર વગાડે ને તેને તુરિયા કહે. પછી જો અહીંયા બધા ઝાડ પર પહોંચી નહીં રહેવાય. જો કેટલા બધા પાકા થઈ ગયા, એ બી માટે કામ આવશે. છે અને સાંજ પડી ગઈ છે, 5, 5:15 જેવા થયા. સૂરજ ઓલમોસ્ટ ડૂબવાની તૈયારીમાં છે. અને જુઓ, ચાલો તો હવે નીચે જઈએ.
લઈ આવ ને નીચે જવા વાળા પેલા.
જી, અમારા માટે મૂકી ગઈ છે. અને આ છે ને આ બધા હીરા બધા મોટા થઈ જશે, એટલે પાછા પાંચ સાત એક જેવા નીકળશે. આજે પાણી નાખી જાવ એટલે આવતીકાલે પાછા આવવાનું છું. ધીરે ધીરે આ બધા મોટા થઈ જશે. તમને એવું લાગશે કે ટાલશે નહીં કરવાની. અમારા મોટા ભાઈ એક્સપાયર થઈ ગયા, અમારા એક કાકી પણ એક્સપાયર થઈ ગયા. તો આટલા દિવસ વિડીયો જ નહીં બનાવતા હતા કે આપણા ઘરમાં કોઈને આવું થાય ને તો આપણને બધું કરવાનું નહીં મન થાય, કારણ કે પરિસ્થિતિ હોય કે દરેક ચીજના વિડીયો નહીં બનાવે. ઘણા યુટ્યુબરો એક એક ચીજનો વિડીયો બનાવે, પણ ઠીક નહીં લાગે કે એ બધી ક્ષણો એવી હોય કે એ બધા જ કેમેરો કાઢીને લાગી જાય ને, મને ઠીક નથી લાગતું. એટલે આટલા દિવસ સુધી વચ્ચેના પણ વિડીયો ઘણા બધા અટકેલા છે, મેં એડિટ જ નહીં કર્યું, તો આની સાથે હું મૂકી દઈશ. તો ચાલો નીચે જઈએ ને હવે ત્યાં પણ જવાનું છે. અતુલ ટાંકી ભરાઈ જાય એટલે, જો આ વ્હાઈટ ટાંકી છે ને પાછળ એરિયા, એ ભરાવા મૂકેલી છે, એ ભરાઈ જાય એટલે જતા રહેવાના. આ તમને ખબર જ છે, આ મારી લીંબી છે. ત્યાં પાણી મૂકી દીધું, ત્યાં પાણી મૂકી દીધું, એટલે શિયાળામાં સરસ મજાના લીંબુઓ આવશે. ટાંકી ખાલી થઈ તો કંઈ નહીં, અહીંયા ચાલ્યા કરશે. અને કાલ પરમ દાડે પાછો આવું એટલે આમાં મૂકી દઈશ. ચાલો જઈએ હવે. કચરું કચરું જ છે, પણ જે ટાઈમ મળે તો સાફ કરશું. અહીંયા પણ લીંબુનો છોડ તે દિવસે રોપ્યો, ત્યાં પણ રોપેલો છે. અહીંયા આપણું સરસ મજાનું ડ્રેગન ફ્રૂટ હવે મોટું થવા લાગ્યું છે. અને અહીંયા પણ ડ્રેગન ફ્રૂટ છે, પણ હજુ ખબર નહીં કેમ કોઈ કુંપળ કે કોઈ નીકળ્યું જ નથી. ચોમાસે રોપેલા એના એ જ છે. ચાલો, કંઈ નહીં. આ રસ્તો એટલો ખરાબ છે કે ચોમાસે તો આ રસ્તે અવાય જ નહીં. લગભગ અડધો પોણો કિલોમીટર જેવું આ રીતનું અંદર આવવું પડે. એ લોકોએ ખેતરમાં ઘર બનાવેલું. એટલે જો આ મરચાં પણ સરસ કર્યા છે અહીંયા આ લોકોએ. આ મરચાં પછી ભીંડા છે, સરસ મજાના છે. જુઓ, રાતના તો આ બાજુ આ દીપડાને એવું પણ ફરતા હોય. ચાલો, સાંકડો રસ્તો છે એટલે મૂકું. જુઓ, હજુ ખેતરમાંથી જ રસ્તો છે, ઘરે જવા માટે પ્રોપર રસ્તો પણ નથી. મારા કાકાએ જ્યાં જમીન બનાવેલી, મારા કાકાએ જ્યાં જમીન લીધેલી ત્યાં જ ઘર બાંધી નાખેલું. આ રસ્તાનું કંઈ વિચારેલું નહીં. અને ચોમાસે જો કંઈ થયું તો લઈ જવાની તકલીફ. આ જુઓ, તમે વિચારો આ લોકો કેવી રીતના રહેતા હશે. જો, જંગલમાં મંગલ. સરસ મજાની શેરડી કરી છે અને એ રહ્યું સામે એ ઘર છે. ત્યાં અહીંયા આંબાની કલમો છે ને અહીંયા સુરણ પણ કરેલા છે આમાં. જમીન તો સરસ છે, પાણી પણ સરસ છે, પણ એટલું કે અહીંયા આજુબાજુમાં કોઈ છે નહીં.